કરીએ. Aravalli જિલ્લાના મેઘરજ તાલુકાના લાલપુર ગામમાં યુવકની હત્યાની ઘટના બની છે. ઈસરી પંથકના બીટી છાપરા પાસે લાલપુર ગામે લગ્નના વરઘોડામાંથી છૂટા પડ્યા બાદ કોઈપણ કારણસર આરોપીઓએ સંજયસિંહ રાઠોડ નામના યુવકના માથાના સાથળના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા કરી નાખી હતી. જે બાદ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
જે લાલપુર કુણોલ ગામ છે ત્યાં એક સંજયસિંહ ભીખુસિંહ રાઠોડ, જેની ઉંમર આશરે 25 વર્ષ, મેઘરજ તાલુકાના ત્યાંના લાલપુર કુણોલના નિવાસી છે, એમનું આજે મર્ડર થયેલું છે. જેમાં પ્રાથમિક અત્યારે તપાસમાં એવું છે કે એમના કૌટુંબિક કોઈ ભાઈને ત્યાં લગ્નનો પ્રસંગ હતો, એમાંથી વરઘોડામાંથી એ જે પોતાના મિત્રો સાથે છે એ બોર્ડર બાજુ જાય છે, ત્યાં રસ્તામાં એક જગ્યાએ એમને કોઈ બોલાચાલી થાય છે અને બોલાચાલીમાં જે શકદાર આરોપીઓ છે એના દ્વારા એમને સાથળના ભાગે ચપ્પુથી અથવા તો કોઈ બીજા તીક્ષ્ણ હથિયારથી એને ઈજા કરવામાં આવે છે અને લોહી વધુ પડતું નીકળી જવાથી એમનું ત્યાંની જે સીએચસી છે ત્યાં.